એ બાજુ પાછળ કઈ ઊભું રહેવાની જગ્યા નથી. હું જઈને આવ્યો તો હું જઈને આવ્યો, એની ઉપર આ મકાન
પંપ બંધ કર, કટ કરીને પાછળ જવા દે, કારણ કે આખી આ લોકો
લઈ લે અહીંયાથી જ મકાન
પંપ તો બંધ કરે.
એ કરાવે છે ખોટી પાઇપો કરીને આ મકાનમાંથી લઈ.
હું આટલા સુધી હતો ને, અહીં સુધી હતી. હા, અંદર જાઓ. હા, આપ તો
ભાઈ, જવા દેજે.
ભાઈ કે બૂટ લાયા?
હું આવું કે હેલ્મેટ ચડ્યો.
અરે ગેસ યા સિલિન્ડર તો ફાટે તો ફુક્કડ તો લીધી.
અંદર હોય ગેસ આવ્યો આટલા.
મેં બાટલા હોવાનો કોઈ
આ વાયર ખાલી કરી, વાંધો નહીં. સાંભળો, વાયર કશું એમ એને આપણે મનીષ, પાઇપ આવો થોડી.
દુકાન ખાલી કરી. પાઇપ તો ખીચી.
મનીષ, પાઇપ આવો ને.
આવો તો, આવો પાઇપ.
તો બાપુ.
હા, આવો તો બીજી પાઇપ આવો.
ના, કઈ ફસાઈ છે, કઈ ફસાઈ છે.
લાવો બાજુ, ફટાફટ ફટાફટ. વચ્ચેથી ફસાવી છે કોઈ.
પાછળ જવું.
આ નીચે જે લે નીચેથી.
જો પંપ જોડી કોણ?
રાકેશ શર્મા ફરતો છે અને કહો
એના આગળ બે.
હા, એટલે મને તાપ લાગશે, નહીં જવાય.
ઘરે ફોન કરે તે.
હા, ડાડી છે ભાઈ.
કેમ બંધ કર્યું?
ટીના કાકાને મોકલ. મૌલિક, એકાવન સિત્તેર ખાલી કરે, ચાલુ કરાવજે.
નાની ચાલુ કરે, નાની.
હજી
જો તો શું નીચે છે કોઈ?
નીચે કોઈ છે.
હા, તો પછી યાર મને પોણી આવે. મારી તો ના તું અંદર ના ના. મને પલાળ. હા, એ તેલ તો મને પલાળ ભાઈ. હા, પલાળ.
બંધ કેમ કરે?
ચાલુ કરો ફટાફટ.
મોબાઈલ લઈ લાવ ઘેર છે ચાલુ.
એ તો નાની, અરે એ તો ફોન હતું, એ તો બી ચાલુ થયું ને, વાંધો નહીં.
પરિચય અને જે આગનો બનાવ બન્યો, કઈ જગ્યાએ બન્યો, શું કહેશો?
મારું નામ Jayesh Kachha Patel, fireman, Nadiad fire brigade. અમને કંટ્રોલ રૂમમાં જાણ ભાઈ, જવાહરનગર ગુરુ નાનક સોસાયટીની અંદર મકાન નંબર ઓગણીસમાં આગ લાગી છે. અમે ફટાફટ વોટર બાજુ મિની ટેન્ડરને ઘટના સ્થળે આવ્યા તો જોયું તો આશરે સાઠથી એંસી ફૂટ જેવી લાંબુ મકાન છે. તે છેલ્લી રૂમની અંદર આગ લાગી, જેની અંદર ગાદલા, કપડાં, તિજોરી એવું બધું ભર્યું, તેની અંદર આગ લાગી અને અમે આવી પાણીનો મારો કરીને કામગીરી કરીને આગ ઓલવી દીધેલ છે.
આપ કયા લાગ્યું કંઈ જાણવા મળ્યું?
હજુ આગનું કા- લાગવાનું કારણ જાણવા મળેલ નથી અને કોઈ જાનહાનિ કે ઈજાગ્રસ્ત થયેલ નથી.
અત્યારે અત્યારે શું કામગીરી ચાલુ છે?
કામગીરી અત્યારે થઈ ગઈ છે, પણ થોડું ચેક કરે છે અમારા કર્મચારીઓ.